સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ તો ભાજપમાં આંતરિક જૂથવાદ ક્યાંક ને ક્યાંક વધતો જ નજરે પડી રહ્યો છે. એક બાદ એક જિલ્લામાંથી જે પ્રકારે આપણે વાત કરીએ તો વિવાદ સામે આવી રહ્યો છે. અત્યારે વાત કરીએ તો વડોદરા, અમરેલી, સાબરકાંઠા, જૂનાગઢ બેઠક પર ઉમેદવારોને લઈને ભાજપમાં આંતરિક જૂથવાદ કે જે ખુલીને સામે આવ્યું છે અને ક્યાંક સમાજો પણ હવે જે પ્રકારે અમુક બેઠકો પર બહાર આવ્યા છે તેમના ઉમેદવારોને લઈને, ઉમેદવાર બદલવાની માંગને લઈને. આ ચારની તો આપણે વાત કરીએ, સાબરકાંઠા, જૂનાગઢ, અમરેલી અને વડોદરા સાથે સુરેન્દ્રનગરમાં પણ એક સમાજ, કોળી તળપદા સમાજ કે જે બહાર આવ્યો છે અને ઉમેદવારને લઈને તેમણે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. તો આ તમામ બેઠક પર અત્યારે વિવાદ કે જે ચરમસીમાએ દેખાઈ રહ્યો છે. પક્ષના નેતાઓને જ જે ડેમેજ કંટ્રોલ માટે દોડાદોડ કરવી પડી રહી છે. સાથે જ પક્ષમાં જે કોંગ્રેસી નેતાઓની જે ભરતી થઈ રહી છે અને તેના કારણે જે ભાજપના જે જૂના નેતાઓ છે કે જેણે વર્ષોથી ભાજપમાં જે પ્રકારે પોતાની સેવા આપી છે તે લોકો ક્યાંક ને ક્યાંક નારાજ કે જે જોવા મળી રહ્યા છે અને તેના જ કારણે જે ઉકળતો ચરુ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે અને આ તમામની અસર જે લોકસભા ચૂંટણી છે તેમાં કેટલી થાય છે તે જ ચોક્કસથી એક મહત્વનો મુદ્દો બની રહેશે અને આ જ બાબત સાથે અમે ચર્ચા કરીશું. ન્યૂઝરૂમથી લાઈવ અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. હિતેન્દ્ર, જે પ્રકારનો ઉકળતો ચરુ અને વિવાદ ચરમસીમાએ પહોંચી રહ્યો છે, થમવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ એક બાદ એક વિવાદ વધતો જ જઈ રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ આ વખતે પહેલી વખત જોવા મળ્યો છે. અત્યાર સુધી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો અસંતોષ ક્યારે બહાર જોવા નથી મળ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસ કરતાં અલગ પાર્ટી છે. પાર્ટી વિથ ડિફરન્સ પાર્ટી કહેવાય છે. ભારતીય જનતા પાર્ટીની ઉપર કહી શકાય કે સંઘ પરિવારનો પણ અંકુશ રહેલો છે. તમામ લોકો સાથે મળીને નિર્ણય કરતા હોય છે. પણ આ વખતે પરિસ્થિતિ અલગ જોવા મળી. ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા હાથ ધરી, એ પસંદગી પ્રક્રિયા જ સંપૂર્ણ શંકા ઉપજાવે તેવી હતી. અત્યાર સુધીના પ્રદેશ પ્રમુખો દ્વારા ક્યારેય આ પ્રકારની પદ્ધતિ અપનાવાઈ નથી. આ વખતે જે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા માટે જે સેન્સ પ્રક્રિયા કીધી, એ કહી શકાય કે સિનિયર નેતાઓથી લઈને અનેક કાર્યકર્તાઓ પણ કહી શકાય અવગત નહોતા. ભારતીય જનતા પાર્ટી નીચે વોર્ડ કક્ષાથી લઈને શહેર કક્ષાના, પ્રદેશ કક્ષાના કાર્યકર્તાઓ, જે નેતાઓ છે, એમની પણ સેન્સ લેતું હોય છે. એમની સેન્સ લીધા બાદ તમામ પાર્લામેન્ટરી બોર્ડ સર્વસંમત થાય એવા ઉમેદવારને ઉમેદવાર તરીકે ટિકિટ આપતું હોય છે. પણ આ વખતે સ્થિતિ અલગ હતી. વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી. પોતાના કેટલા લોકોને ટિકિટ મળે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. હું સાબરકાંઠા લોકસભા બેઠકની વાત કરીએ, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રાજેન્દ્ર પટેલ છે. એ કેટલાક પ્રદેશના નેતાઓના ઇશારે વાત કરીએ તો એમના દ્વારા ખાસ પોતાના અંગત કહી શકાય એવા ભીખાજી ડામોરને ટિકિટ અપાવવા માટે પોતાના ખૂબ નજીકના લોકોને જ બોલાવવામાં આવ્યા, એમની સેન્સ લેવામાં આવી ને એના આધારે રિપોર્ટ તૈયાર કર્યો. સાબરકાંઠામાં આખી સ્થિતિ જિલ્લાની પણ એ સ્થિતિ થઈ, એટલે મૂળ જિલ્લાના પ્રમુખ અને જે હોદ્દેદારો હતા એમની એક જવાબદારી હતી પ્રદેશને ધ્યાન દોરવાની, પ્રદેશનો સાચો રિપોર્ટ આપવાનો હતો કે ભીખાજી ડામોર જે છે ઠાકોર નથી, એમના પારિવારિક સંબંધો જે છે એ આદિવાસી સાથે છે, આદિવાસીની બેઠક ઉપરથી ચૂંટણી લડેલા છે. આજે ભારતીય જનતા પાર્ટીની ફજેતી થઈ રહી છે, એના માટે કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સંગઠનના હોદ્દેદારો પણ એટલા જ જવાબદાર છે, પ્રદેશના નેતાઓ પણ એટલા જ જવાબદાર છે. એમને તમામ કાર્યકર્તાઓની સેન્સ ધ્યાનમાં નથી લીધી, એના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. આજે પહેલાં ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ડામોરને ટિકિટ આપી, આદિવાસીનું કાર્ડ ખેલાયું કે ઠાકોર છે નથી, આ તો આદિવાસી છે, આ પ્રકારનો જે વિવાદ થયો એટલે પાર્ટીએ ઉમેદવાર બદલ્યા, ઉમેદવાર બદલ્યા તો બીજું જૂથ હાવી થઈ ગયું. આજે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી કહી શકાય પ્રફુલ પટેલ, એમના અંગત કહી શકાય એવા મહેન્દ્રસિંહ બારૈયા, કે જે પ્રફુલ પટેલ દર મહિને શામળાજી પૂનમ ભરતા હોય, પૂનમ ભરતા ભરતા ખૂબ સારા સંબંધો મહેન્દ્રસિંહ બારૈયાના થયા, કારણ કે પોતે તો ચૂંટણી હારી ચૂક્યા હતા વર્ષ 2017માં ભાજપના ઉમેદવાર ગજેન્દ્ર પરમારની સામે. તો સ્વાભાવિક છે કે એમની પાસે તો કંઈ ગુમાવવાનું કંઈ હતું નહીં, ખાલી ફેરા જ મારવાના હતા. તો એમને એ આટા ફેરા શામળાજીના ફળી ગયા અને પોતે પૂર્વ ધારાસભ્ય હતા એટલે પોતાના પત્નીને ટિકિટ અપાવી દીધી. માત્ર 1.5 વર્ષ પહેલાં કોંગ્રેસ ભાજપમાં જોડાય, 1.5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ એમને ગેરંટી રૂપી ઇનામ આપ્યું, એટલે કે પ્રફુલ પટેલે પોતાના પોઠિયાની પત્નીને ટિકિટ અપાવી દીધી. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો જે તન મન ધન પરસેવો પાડીને પાર્ટીને મોટી કરવા પ્રયત્ન કરતો હોય, કારણ કે સાબરકાંઠા જિલ્લો એ કંઈ ભારતીય જનતા પાર્ટીને કમિટેડ ક્યારે રહ્યો નથી. વર્ષ 2009, 2014 અને 19માં સતત ભારતીય જનતા પાર્ટી 3 ટર્મથી જીતે છે. અગાઉ સ્થિતિ ભારતીય કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી જીતતા હતા, એ મધુસૂદન મિસ્ત્રી હોય, નિશાબેન ચૌધરી હોય, કે પછી વાત કરીએ કે દેશના કાર્યકારી વડાપ્રધાન રહી ચૂકેલા ગુલઝારીલાલ નંદા હોય, એચ એમ પટેલ હોય કે સરદાર વલ્લભભાઈની પુત્રી મણિબેન પટેલ હોય, આ અનેક નેતાઓ ચૂંટણી જીતી ચૂકેલા હતા. આવો કહી શકાય કે કોંગ્રેસનું ગઢ કહી શકાય એવી સ્થિતિમાં પણ છેલ્લા 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તન મન ધનથી મહેનત કરી, પરસેવો પાડી, પરિવારની ચિંતા કર્યા વગર પાર્ટીની મહેનત કરતો હોય અને જ્યારે એને તક ના મળે, કારણ કે અત્યારે કહી શકાય કે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનું કહી શકાય સારું વાતાવરણ છે, તો સારા વાતાવરણમાં જ્યારે તરી જવાની શક્યતા હોય, ડૂબવાની કોઈ જગ્યા ના હોય, કારણ કે વડાપ્રધાન NarendraModi નું જે કરિશ્માભર્યું વ્યક્તિત્વ છે, પ્રચાર શૈલી છે ને જે 10 વર્ષના કામો છે, તો એના કારણે એમને જીતવાની આશાઓ દેખાય છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા લાગે કે ધારાસભ્ય થવાય, સંસદ થવાય, એટલે ટિકિટ માટે મહેનત કરે સ્વાભાવિક છે, કારણ કે આમાં સેવાના માધ્યમથી મેવા મળવાનું પણ સ્વાભાવિક છે. એટલા માટે કાર્યકર્તાઓનો સાબરકાંઠામાં રોષ જોવા મળ્યો છે. સાબરકાંઠાની જનતા, કાર્યકર્તાઓ એટલા માટે ઉમેદવાર બદલાવા માગે છે કે ભાઈ કોંગ્રેસ ઇનામ મળવાનું હોય તો અમારે શું કરવાનું? એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં નારાયણભાઈ કાછડિયા છેલ્લા 2 ટર્મથી સાંસદ હતા. તો સાંસદ તરીકેની વાત કરીએ તો એ પોતે 2 ટર્મથી હતા. એમને પાર્ટી દ્વારા સૂચના પણ એડવાન્સમાં આપી દેવામાં આવી હતી કે તમારે ચૂંટણી નથી લડવાની, તમારે જાહેરાત કરવાની છે, પણ એ માન્યા નહોતા. તો પાર્ટી દ્વારા સ્વાભાવિક છે કે એમની અવગણના કરવામાં આવે. અને બીજું, એ પોતે પણ જિલ્લા પંચાયત એક સમય પ્રમુખ હતા અને એમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપીને સાંસદ બનાવ્યા 2 વખત. હવે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવા માગતી હતી ત્યારે અનેક લોકો દાવેદાર હતા. કૌશિક વેકરિયાની વાત કરો, મુકેશ સંઘાણીની વાત કરો, મનીષ સંઘાણીની વાત કરો, બાવકુ ઉઘાડ છે, આવા સિનિયર નેતાઓ પણ ત્યાં દાવેદાર હતા. પણ ભારતીય જનતા પાર્ટીએ કહી શકાય જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભરતભાઈને ટિકિટ આપી, એના કારણે નારાજગી જોવા મળી. ડૉક્ટર ભરત કાનાબાર કે ભાવનગર અમરેલી જિલ્લાના પ્રમુખ રહી ચૂક્યા છે, એમને પણ જાહેરમાં બળાપો વ્યક્ત કર્યો છે. આમ તો ભારતીય જનતા પાર્ટી કહેતી હોય છે જ્ઞાતિ જાતિથી પર છે ભારતીય જનતા પાર્ટી, સૌનો સાથ સૌના વિકાસમાં માને છે, પણ જ્યારે ટિકિટ આપવાની વાત આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના ઉમેદવારોની પસંદગીમાં જ્ઞાતિ જાતિ જોવા મળે છે. અત્યારની રાજનીતિમાં મેરિટ કરતાં પણ ટોળાની રાજનીતિ પર ભાર મુકાતો હોય છે. નાની જ્ઞાતિઓ માટે તો સાંસદ બનવું સ્વપ્ન બની જાય એવી સ્થિતિ છે. નાની જ્ઞાતિના લોકોએ તો વિચારવાની જરૂર પણ નથી પડતી કે તેઓ એમના સમાજના લોકોને તક મળશે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. આમ તો નરેન્દ્રભાઈ મોદીનો વ્યવસ છે, પણ ભારતીય જનતા પાર્ટી આજે પણ જ્ઞાતિ જાતિના આધાર ઉપર જ ઉમેદવારોની પસંદગી કરે છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. ત્યારે સ્વાભાવિક છે કે અમરેલી જિલ્લામાં નારાજગી જોવા મળી. ડૉક્ટર ભરત કાનાબારે તો સ્પષ્ટપણે નારાજગી જાહેરમાં વ્યક્ત કરી દીધી. સોશિયલ મીડિયામાં પણ ટ્વીટ કર્યું હતું કે ભાઈ આ અત્યારની રાજનીતિ ભલે કોઈ ગમે તે કરતું હોય, જ્ઞાતિ જાતિની રાજનીતિ છે, ટોળાની રાજનીતિ છે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી, ભલે વિકાસની વાત થતી હોય. ઇનડાયરેક્ટલી એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટોણો મારી દીધો હતો, સ્વાભાવિક છે. ત્યારે ગઈકાલે જે પ્રકારની ઘટનાઓ બની 2 દિવસમાં વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં જે પોતે પણ અમરેલી જિલ્લાના પ્રભારી પણ છે, ચૂંટણી ઇન્ચાર્જ પણ છે, ક્લસ્ટર ઇન્ચાર્જ છે, તો સ્વાભાવિક છે કે એમની ઉપસ્થિતિમાં જ બેઠક મળી હતી. એની અંદર જ નારાયણ કાછડિયાનું ગ્રુપ અને કૌશિક વેકરિયા અને ખાસ કે ભરતભાઈ, આ તમામ જે ગ્રુપો ભેગા થયા હતા, બેઠા હતા કાર્યકર્તાઓના, તો એ દરમિયાન જ બહાર જઈને તોફાનો થયા. એમને સ્પષ્ટપણે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પાર્ટીના કાર્યકર્તાઓને કહી દીધું કે ઉમેદવાર બદલાવાનો નથી, ઉમેદવાર આ જ રહેશે, આમના જ નેતૃત્વ આ જ ઉમેદવારને મત આપવાનો છે, જીતાડવાનો છે. સ્વાભાવિક છે જે કાર્યકર્તાઓને લાગી આવ્યું, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની જાહેરાત ખૂબ વહેલી કરી છે, એના કારણે પણ આ સ્થિતિ ઊભી થઈ છે. બીજું, ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર જાહેર કર્યો છે એ જિલ્લા પંચાયત સાથે જોડાયેલો છે, જિલ્લાનો પ્રમુખ છે, તો સ્વાભાવિક છે કાર્યકર્તાઓ, કેટલાક કાર્યકર્તાઓ જેમની મનની મનમાં રહી ગઈ, જેમને પોતાનું સ્વપ્ન હતું કે નારાયણ કાછડિયા ટિકિટ કપાશે એટલે એમનો ચાન્સ લાગશે, એ ચાન્સ નથી લાગ્યો, એટલા માટે પણ આ સંતોષ છે. એ જ રીતે વાત કરીએ રાજકોટની વાત કરીએ, રાજકોટમાં સ્થિતિ થોડી અલગ જોવા મળી રહી છે. રાજકોટમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદગી કરવામાં આવી, એમણે પ્રચાર પણ શરૂ કરી દીધો. એને ઉમેદવારી સામે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિરોધ તો હતો જ, પણ પુરુષોત્તમ રૂપાલાએ પણ કહી શકાય કે હાથે કરીને, કહી શકાય કે ઘણા નથી કહેતા કે પેટમાં હાથે કરીને સૂળ ઊભી કરી હોય એવું પણ જોવા મળી રહ્યું છે રૂપાલાના કિસ્સામાં. રૂપાલાએ રાજપૂત સમાજનું જે પ્રકારનું અપમાન કર્યું એના કારણે આખા રાજ્યનો રાજપૂત સમાજ રસ્તા પર આવ્યો, નારાજગી વ્યક્ત કરી. એના કારણે રૂપાલાએ જાહેરમાં માફી પણ માગી છે, પણ આજે પણ રાજપૂત સમાજ એમને માફ કરવાના મૂડમાં નથી. એટલા માટે જ વાત કરીએ કે જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ એ રૂપાલા માટે ચોક્કસ ચિંતાજનક બાબત છે. ક્ષત્રિય સમાજ એ ખૂબ પ્રભાવશાળી કોમ છે. આજે પ્રભાવશાળી માત્ર ક્ષત્રિયો પૂરતી નહીં, અન્ય સમાજ પર પણ પ્રભાવ ઊભો કરી શકે એવી સ્થિતિ છે. મતોમાં પણ મોટા ફેરફારો કરી શકે એવી સ્થિતિ છે. ભાવનગરના એપીએમસીના એક ડિરેક્ટરે પણ કીધું છે કે રૂપાલાને ટિકિટ બદલી નાખવી જોઈએ, એમને ટિકિટ ના આપવી જોઈએ, એમના જગ્યાએ બીજા કોઈને ટિકિટ આપવી જોઈએ. રાજકોટમાં માત્ર રાજપૂત સમાજ પૂરતો વિરોધ નથી, આંતરિક વિરોધ પણ ભારતીય જનતા પાર્ટીનો છે. ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિરોધ એટલા માટે કહું છું કે કેટલાક લોકો ઈચ્છતા નથી કે રૂપાલા રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડે, રાજકોટની અંદર પણ એનું ઇન્ટરફિયરન્સ રાજકીય વધે. આજે સ્વાભાવિક છે કે રાજકોટ શહેર હોય, જિલ્લો હોય, તો એનું ઇન્ટરફિયરન્સ રૂપાલા ચૂંટાઈને આવે તો સ્વાભાવિક વધવાનું જ છે. એનું પોતાનું એક નવું ગ્રુપ ડેવલપ થાય, એટલા માટે લોકો ઈચ્છતા નથી, કારણ કે એ પોતે તો પ્રદેશ ભાજપના 2 ટર્મ પ્રમુખ રહી ચૂક્યા છે. આજે મોહન કુંડારિયાની વાત હોય, એમને પણ પોતાનો બળાકો વ્યક્ત કર્યો હતો જાહેરમાં કે ભાઈ એ કોઈ બાળક પીપરમીટની ઈચ્છા વ્યક્ત કરે, ચોકલેટ માગે તો એને બહુ જીદ કરે તો એને આપવી પડે. એને રૂપાલા માટે ટોણો માર્યો હતો. એટલે આ વાત જ બતાવે છે કે રૂપાલાથી એ કેટલા સંતુષ્ટ હશે. એ જ રીતે જે લોકો પહેલીવાર લોકસભાની ચૂંટણી લડવા માગતા હતા એવા લોકો પણ ખૂબ નિરાશ થઈ ચૂક્યા છે, એટલા માટે આ સ્થિતિ ઊભી થઈ છે. એટલે સાબરકાંઠાને લઈને વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ખાસ બેઠક કરવામાં આવી હતી. જિલ્લાના આગેવાનો સાથે 1 to 1 બેઠક કરવામાં આવી છે ને એ તમામ રિપોર્ટો લઈને પણ તેઓ કેન્દ્રીય નેતૃત્વ પાસે ગયા છે. જેપી નડ્ડાના પણ મળશે, સાથે સાથે તેઓ સંકલ્પ સમિતિની બેઠક પણ છે, સંકલ્પ સમિતિની બેઠકમાં પણ તેઓ હાજરી આપશે.
જે પ્રકારના વિવાદ અત્યાર સુધી સામે આવી રહ્યા છે, ચૂંટણી પણ હવે 7મી મે તેની ચૂંટણી પણ છે Gujarat માં, ત્યારે કેટલું જલ્દીમાં જલ્દી આ તમામ વિવાદ ભારતીય જનતા પાર્ટીએ શાંત કરવા પડશે, નહીં તો ક્યાંક ને ક્યાંક એક મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટી આ વખતે વેઠવું પડશે.
ભારતીય જનતા પાર્ટી માટે નુકસાન થવાનો વિષય નથી આવતો, કારણ કે માત્ર
કહી શકાય એ દાહોદ લોકસભા બેઠક છે, એ 1,74,000 મતે જીત્યા હતા. બાકીની તમામ બેઠકોની સ્થિતિ જોવા જઈએ તો 2 લાખ, 3 લાખ, 5 લાખ એવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી સીટો જીતેલી છે. બીજું, Gujarat માં વિધાનસભાની ચૂંટણી જે યોજાઈ એમાં પણ Gujarat માં ભાજપના 156 બેઠકો મળી છે. Gujarat માં કોંગ્રેસ વેરવિખેર થઈ ચૂકી છે. કોંગ્રેસના મોટાભાગના નેતાઓ કહી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ જ એવી છે કે કોંગ્રેસ સત્તાથી વંચિત ના રહી જવું છે, કોંગ્રેસના કોઈ કાર્યકર્તાને સત્તા ન મળે એવું ન બનવું જોઈએ. એટલા માટે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના ટોચના નેતાઓને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભેળવી દે છે, એમને મોટા મિનિસ્ટર પણ બનાવે છે. આજે બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજીભાઈ હોય, રાઘવજી હોય, કુંવરજી હળપતિ હોય, આ તમામ લોકોને પણ સરકારમાં સ્થાન આપીને એમને મોટા બનાવી દીધા. નરહરી અમીનને રાજ્યસભા મોકલી દીધા. આજે પ્રભુ વસાવા હોય તો એને પણ તક મળી છે. આજે દેવુસિંહ ચૌહાણ કેન્દ્રમાં મંત્રી બની ચૂક્યા છે. આજે તમે જે પ્રકારે વાત કે પાટણ ભરતસિંહ ડાભી, એને પણ સાંસદ બનાવ્યા છે, અત્યારે પણ ઉમેદવાર છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના મોટા કાર્યકર્તાઓની ઈચ્છતી નથી કે સત્તાથી વંચિત રહે, સત્તા વગર એમને મેવા ના મળે. સત્તામાં જે કોઈ લાગે મજબૂત છે એવા તમામ લોકોને જોડી રહી છે. એના કારણે પણ આ પરિસ્થિતિ ઊભી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ કાર્યકર્તા નારાજ થયો છે, રસ્તા પર આવ્યો છે ને સ્વાભાવિક છે આ વસ્તુ. ધવલ પટેલની વાત કરીએ, વલસાડમાં પણ ધવલ પટેલને લઈને વિરોધ એટલા માટે છે કે સુરતમાં IT સેલમાં એક્ટિવ હતો, પછી એને રાષ્ટ્રીય આદિજાતિ મોરચામાં પણ જવાબદારી હતી, પણ ખૂબ થોડા ટૂંકા સમયથી તેઓ પાર્ટીમાં એક્ટિવ છે, તો એ પણ નારાજગી છે. વડોદરામાં પણ હેમાંગ જોશીને અત્યારે ટિકિટ આપવામાં આવી, ત્યાં પણ અત્યારે હાલ પણ સોશિયલ મીડિયામાં પોસ્ટર વોર પણ ચાલી રહી છે, વિરોધ પણ વ્યક્ત થાય છે, ચેટ પણ વાયરલ થઈ રહી છે. આ સ્વાભાવિક છે ને આ તમામ પ્રક્રિયાઓ ચાલવાની છે, પણ આથી એટલું મોટું નુકસાન થાય એવી કોઈ શક્યતાઓ નથી. એટલા માટે નથી કે Gujarat માં આજે પણ કહી શકાય કે Gujarat ની પ્રજાનો વડાપ્રધાન NarendraModi સાથેનો પ્રેમ ખૂબ જાણીતો છે. Gujarat માં સૌથી મોટો પડકાર હતો એ પાટીદાર અનામત આંદોલન દરમિયાન હતો. Gujarat માં પાટીદાર અનામત આંદોલનના કારણે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ખૂબ ખરાબ હતી. રાજ્યમાં 28 જેટલી જિલ્લા પંચાયતો ભાજપ હારી ચૂક્યું હતું. શહેરી વિસ્તારમાં પણ કોંગ્રેસનો પ્રભાવ વધ્યો હતો. ભરતસિંહ સોલંકી ત્યારે કોંગ્રેસના પ્રમુખ હતા, એમના કાર્યકાળ દરમિયાન કોંગ્રેસની સ્થિતિ ખૂબ મજબૂત બની હતી. પણ એ જ ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ કહી શકાય કે જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી, ભલે ભારતીય જનતા પાર્ટીએ સત્તા ના ગુમાવી, પણ ભારતીય જનતા પાર્ટીને 99 બેઠકો સાથે Gujarat માં સત્તા જાળવી રાખી હતી. ત્યારે આ વખતની સ્થિતિ તો ભાજપની અલગ છે, 156 બેઠક જીતી છે. બીજું, ભારતીય જનતા પાર્ટીએ ખાસ રણનીતિ બનાવી છે કે અત્યાર સુધી જે બેઠકો પર, જે બૂથ કહી શકાય, જે પેજમાં ભારતીય જનતા પાર્ટી માઇનસ છે, જે બૂથોમાં, એ બૂથોમાં કેવી રીતે વિજય મેળવવો એના માટે ખાસ કાર્યકર્તાઓને જવાબદારી પણ આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી માટે લોકસભાની સીટ જીતવાની નથી, દરેક સીટ પર દરેક લોકસભામાં બૂથ જીતવાનું છે, એના માટે કાર્યકર્તાઓને જવાબદારી આપી છે. બૂથમાં પણ દરેક પેજ સમિતિ બનાવવામાં આવી છે, એ પેજ સમિતિમાં કાર્યકર્તાઓ દ્વારા સંપર્ક વ્યક્તિગત કરવામાં આવી રહ્યા છે. ખુદ મુખ્યમંત્રી પોતે પણ ઘાટલોડિયા વિધાનસભા પ્રચાર કરી રહ્યા છે. એ રાજ્યનો તો પ્રવાસ કરે જ છે, પણ પોતે ઘાટલોડિયાના ધારાસભ્ય છે, એટલે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર તરીકે અમિત શાહને જીતાડવા માટે પણ પ્રયત્ન કરી રહ્યા છે. આવું દરેક જગ્યાએ તમામ મંત્રીઓને જવાબદારીઓ આપવામાં આવી છે. આ તમામ મંત્રીઓ અત્યારે એક થઈને કામ કરી રહ્યા છે. બીજું, વડાપ્રધાન NarendraModi એ છેલ્લા 10 વર્ષમાં જે પ્રકારના કામો કર્યા છે, વિકાસના કામો, Gujarat એ એમ્સ આપવાની વાત હોય, ખૂબ મોટી ઘટના છે. અત્યાર સુધી કહી શકાય Gujarat ની રાજનીતિમાં ભલે કોંગ્રેસ સત્તામાં કેન્દ્રમાં રહ્યું હોય, પણ એને Gujarat એ એમ્સ આપવાની હિંમત નહોતી કરી. એમ્સ Narendra મોદીના શાસનકાળ દરમિયાન બની છે. સરદાર સરોવર ડેમનું કામ પૂર્ણ થયું, એ પણ મોદીના શાસનકાળ દરમિયાન થયું છે.
3 તલાકની વાત હોય, 370 કલમની વાત હોય, જે જમ્મુ કાશ્મીર અત્યાર સુધી ભારતથી અલગ હતું, જ્યાં ભારતનો નાગરિક જમીન, મકાન કે મિલકત ખરીદી નતો શકતો, એ ત્યાં સ્થિતિ બદલાઈ છે. આજે સ્વાભાવિક છે, દેશની જનતા દેશના હિતને ધ્યાનમાં રાખીને મત આપતી હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે વડાપ્રધાન NarendraModi નું જે Gujarat સાથેનો ગરબો રહ્યો છે, પોતે Gujarat ના છે, એટલે ગુજરાતની જનતા એમની સાથે રહેવાનું પસંદ કરે છે. હા, ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં નારાજગી છે, પણ Gujarat ની પ્રજા સાથે વડાપ્રધાન NarendraModi નું સીધું કનેક્શન છે, એના કારણે વચ્ચે કોઈ આવતું નથી. હા, કાર્યકર્તાઓ ચોક્કસ મહેનત કરી શકે છે, પણ જે પ્રકારની NarendraModi નું કરિશ્મા વ્યક્તિત્વ છે એના કારણે લોકો સ્વયંભૂ પણ એમના મત આપવા જતા હોય છે. એના કારણે ભાગ્યે જ કહી શકાય એકાદ બે સીટો બાદ કરતાં બહુ મોટું ભાગ્યે જ નુકસાન થઈ શકે. અત્યારે સુરેન્દ્રનગરમાં પણ, અત્યારે સુરેન્દ્રનગરમાં વાત કરીએ તો ચંદુભાઈ સિરોહાને લઈને પણ વિવાદ ચાલી રહ્યો છે. ત્યાં ચુવાડિયા અને તળપદાની લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક મોટા નેતાઓ કહી શકાય, જયંતિભાઈ કવાડિયા ત્યાં પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, કિરીટ રાણા પણ પૂર્વ મંત્રી છે, અને કેટલાક પ્રદેશના મોટા નેતાઓ, એમને બધાએ સાથે મળીને ચંદુ સિરોહાને ટિકિટ અપાવી છે. એને લઈને તળપદા સમાજના, કોળી સમાજના લોકો નારાજ છે, એને લઈને વિવાદ ચોક્કસ છે. પણ મેં આપને પહેલાં કીધું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ ખૂબ તેજી પર આવી જાય તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે છે. જે પ્રકારે દ્વારકાનું પતન થયું હતું યાદવા સ્થળે, એ પ્રકારે ભાજપમાં જો યાદવા સ્થળે જામે તો ચોક્કસ ભાજપના પણ મોટું નુકસાન થઈ શકે છે. ભૂતકાળમાં વર્ષ 2000માં પણ Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો ગુમાવી હતી, એ પ્રકારની સ્થિતિ થઈ હતી. મહાનગરોમાં પણ ભાજપે સત્તા ગુમાવી હતી. ભારતીય જનતા પાર્ટીને જો કોઈ હરાવી શકે એમ હોય તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને નેતાઓ હરાવી શકે એમ છે, બીજું કોઈ હરાવી શકે એવી સ્થિતિમાં નથી.
છે જે 3 તારીખે તેમને બોલાવવામાં પણ આવે છે રૂપાલાને. હવે ક્ષત્રિય સમાજ રાષ્ટ્રીય લેવલે પણ કાર્યક્રમો કરશે. 3 દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. દલિત સમાજ બીજી તરફ જે મોરચો ખોલીને બેઠું છે રૂપાલા વિરુદ્ધ. 3 તારીખે ખાસ કરીને બોલાવવામાં આવ્યા છે, શું થઈ શકે છે?
ક્ષત્રિય કરવાનો પુરુષોત્તમ રૂપાલાને ખાસ કરી જયરાજસિંહ જાડેજા દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા છે, એમાં કોઈ બેમત નથી અને ક્ષત્રિય સમાજે જાહેરમાં પણ એમને માફી પણ માગી લીધી છે. હવે જે રાજકીય અત્યારે વિરોધ થઈ રહ્યો છે સંપૂર્ણ રાજકીય છે, કારણ કે જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું છે ચોક્કસ રાજપૂત સમાજ માટે અપમાનજનક ઘટના છે, એમાં કોઈ બેમત નથી. મેં આપણે પહેલાં જ કીધું, પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ છે સંપૂર્ણ રાજકીય એટલા માટે છે કે જે લોકો પોતે રાજકોટ બેઠક લડવા માંગતા હતા એવા અનેક કાર્યકર્તાઓ આજે પણ નારાજ છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાના કારણે એમનું રાજકીય ગરાસ લૂંટાઈ રહ્યો છે. કારણ કે પુરુષોત્તમ રૂપાલા આજે લોકસભા લડવાનો ચાન્સ છે, 24 ને 29 લડી શકે, એના કારણે એમને તક વેતરાઈ જાય છે. પણ
જી હિતેન્દ્ર, આભાર આપનો. તો જે પ્રકારે અમારા સંવાદદાતાએ તમામ વાત જણાવી કે કઈ રીતે જે પ્રકારે તમામ સમીકરણો કે જે દેખાઈ શકે છે હવે આગામી સમયમાં, ખાસ કરીને જે પણ વિરોધ સામે આવી રહ્યો છે તમામ અલગ અલગ બેઠકમાં, તે તમામ બેઠક પર હવે ડેમેજ કંટ્રોલ કેવી રીતે ચોક્કસથી આગળ કરવામાં આવશે તેના પર ચોક્કસથી ચર્ચાઓ કે જે હવે થઈ રહી છે.